સાવરકુંડલાના રિદ્ધિ સિદ્ધિ મંદિર ચોકમાં વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકર્તાએ આતંકવાદીનું પૂતળું સળગાવીને ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. પ્રાંત અધિકારીને રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર પાઠવ્યું. જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાની પોષિત ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા અનેકવાર હુમલાઓ કરવામાં આવે છે. તારીખ 9મી જૂનના દિન વૈષ્ણોદેવી કટરાથી શિવખોડી દર્શનાર્થે જનાર હિન્દુ યાત્રાળુઓની બસ પર આતંકવાદી દ્વારા અંધાધૂંધ ફાયરિંગ કરવામાં આવ્યું, જેમાં બસ ચાલક સહિત 10 યાત્રાળુઓની હત્યા કરવામાં આવી છે. ઘટનાથી દેશભરમાં આક્રોશ. હિન્દુ તીર્થયાત્રીઓની હત્યાના વિરોધમાં તારીખ 12મી જૂન 2024ના દિન સાવરકુંડલાના રિદ્ધિ સિદ્ધિ મંદિર ચોકમાં વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકર્તાએ આતંકવાદીનું પૂતળું સળગાવીને ઉગ્ર વિરોધ દર્શાવ્યો અને પ્રાંત અધિકારીને રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર પાઠવ્યું. હતા કે વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષ શ્રી વિપુલભાઈ પરમાર, ગૌરક્ષક બાબુભાઈ સોલંકી, સાવરકુંડલા વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ જૈનમભાઈ અંબાણી, બજરંગ દળ સંયોજક અરુણભાઈ ગોંડલિયા, પ્રચાર પ્રસાર અધ્યક્ષ આલકુભાઈ કુમાર, ધર્માચાર્ય સંપર્ક સુમિતભાઈ મશરૂ, મંત્રી જતીનભાઈ ઠાકર, કિશનભાઈ જાદવ, ભાવિનભાઈ ગોરડિયા કાર્યકર્તાઓએ ઉગ્ર વિરોધ દર્શાવ્યો.